ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે જે કેટલા સમયથી આપણે પાછો આજ વિડીયો ઉતાર્યો છે અને આપણે જઈ રહ્યા છીએ આજે પાછા આંબરડી, આજે જામ આંબરડી પાછા આજે મહેમાન કે હાલો આજે પણ પાલટી આપણે પ્રોગ્રામ ગોઠવી નાખો છે. તો આપણે જઈ રહ્યા છીએ કાજુ મસાલાના શાકનો પ્રોગ્રામ છે આજે આંબરડી મહેમાનની વાડીએ. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાઈ રહેજો. હવે મળીશું ઠેઠ આપણે મહેમાનની વાડીએ જઈને જ. ફાઇનલી જો આપણે મહેમાનના ગામ પહોંચી ગયા છીએ. આજે છે કાજુ કતરીનું શાક ને જો અમારે વિપુલભાઈની વાડી આવી જાય છે આજે ફરી વાર આંબાડી. તો ચાલો જો અમારે કાજુ કતરી કામ ચાલુ છે, કાજુ બદામ શાક બનાવવા માટેનું.
ક્યાં જવું છે?
આપણે કાજુ થઈ ગયા તૈયાર. જો
ગ્રેવી જ હોય બધી. ગ્રેવી જ હોય આ.
આપણા બાફા મૂકવાના આમાં, એટલે કાજુ આવી ગયા છે. મહેનતા બધું મહેનત કરી રહ્યા છે.
ભાંગી ગયું, સકડી ગયું બધી.
આ ડુંગળીની ગ્રેવી, ટમેટાની ગ્રેવી અને અમારા ગભા દાદા જો લહણ ફોલી રહ્યા છે. જ્યારે આવે તે ગભા દાદા લહણ જ ફોલતા હોય.
ઓલું ક્યાં?
આ મહેમાન તો નવા આવ્યા છે.
લાડુભાઈ.
હા, તો ઓલફેર મહેમાન હતા જો આ. અને આ મહેમાન આ ગાબો રહ્યા છે જો. એટલે મહેમાન તમે ક્યાંક બોલશો?
ઓલું આદુ.
આ મહેમાન છે. આ બધા કાજુ, બધા આ કાજુ કતરી કહેવાય કે એનું શાક ખાવા બધા આવી જાય છે. અને અહીંયા અમારે જો ભાઈ આનું મામાને વાડે છે પણ ક્યાંય બોલતી નો નહીં જો તો એ જો આને તો ઓળખો છો, એટલે ઓળખો છો ને? ઠીક. હા, હું લેવાને આવ્યો છું?
પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં આવ્યા છો બે?
કાજુ કતરીનું શાક ખાવા.
હા, લે લે, રોટલા પાલ લેતા આવ્યા છો ને ઘરેથી?
ફૂલે ફૂલ સ્ટોક કરીને આવ્યા છે.
ઠીક. બાફા આવે જો.
બધી ગ્રેવી ડુંગળી નાખવાની, પછી ટમેટા નાખી દેવાના.
દાદા તો કાજુ મીણા ફોલવા.
આ હોય ને.
ગપા દાદા ફોલે છે કાજુ હવે.
પછી રોજે રોજ.
કાજુ બફાઈને કમ્પ્લીટ. ગપા દાદા તેલ નાખી રહ્યા છે.
આંગળી જો સીધી ફરફોલી ઉપાડી દીધી.
ને ભરપૂર એમ તે એ તો રાંધવામાં એમ થાય કે બધા.
કેટલું કેટલું તેલ નાખવાનું કહી દો.
કીજો આમ.
બ બ બ.
હે?
બસ બસ ને.
નાખો છે બસ. આ નાખી ઓલી પડી નાખી. આ નાખી એવું હે ને?
એ નો હોય.
એ કે નહીં.
ઓલી ક્યાં ગયું બાપુ?
એ ટેસ્ટિંગ છેલ્લે.
ડુંગળી નાખી દો.
આમાં કઈ સાટું નથી ને?
ક્યાંક હોય તો જાય એમ પ્રોગ્રામમાં એવું હાલે.
આ ડબલ રસોઈયા છે, એક આઈન પર રસોઈયા છે ને એક આઈન પર રસોઈયા છે.
હાલો હાલો,
આમ તો ત્રણ જણા વસાળા રસોઈ બને છે આજ.
હલાવવાનું બળકું, તમે એક બળકું રાખો.
જો આ મહેમાને ત્રણ રસોઈયા છે આજ, કેવું ટેસ્ટિંગ બને
બહુ ધીમે ધીમે, હાવ ધીમે ધીમે યાર.
આ તો સા નહીં ચલાવતો.
હા, તો હું તો રણુભાઈ
આવું.
વાહ, એટલે પાણી નાખ દેવાનું.
કેવો દેશી ગામડાનું શાક, એટલે ગામડાનું દેશી સુલાનું, ગામડાનું કહેવાય સીમનું. બધા જોવો તો કેમ છે,
અસલ કાશ્મીરી થઈ ગયું.
કાશ્મીરી થઈ ગયું. એટલે એ કાશ્મીરી શાક થઈ ગયું તૈયાર. ચાલો કસ્તુરી,
હા,
હા કસ્તુરી છે આ.
કેમાં એ એમ આમાં આંધણ કેમ છે?
ઈ એમાં ભલે
એ રસો રેડે રેડે રસ્સા વાળું.
આવું હોય કે બા કાજુ મસાલા કહેવાય એમ.
હા હજી હમણાં હોહાય જાય છે હજી. હા મસાલો પેજલ કાજુ મસાલા
એ શું નાખ્યું? કેસર કાજુ
એટલે આ સાટા ઉડે ને
હા ગરમ નો
ગરમ નો આવે ને,
મૂકી બોલે.
આવે, ઠંડો આવે.
એ વાત ઉઠશે જ તે.
ખવડાવવું હોય કા?
હા
ઘડીક હલા હલા કરો આમ બક.
હાજી અચ્છા હો અમાર ગભા દાદા કાજુ અમે.
હમ
હા કાજુ પછી થાવ, કાજુ ખાઈને થાવ તાજા.
હવે આમ કઈ જાય વાર નહીં.
હવે ઉતારી લેવાનું તમે.
પાણી નાખી દો, થોડું બક બક બેસી જાય એટલે ઉતારી લે.
નાખી દે.
ડુંગળી બુંગળી મોળવી.
હા, એ કરો જાવ, હાલો.
પાણી વણી નાખું ને.
ના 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 ના, રેડી રેડી ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
પાણી રેડી છે.
ચાલો કાજુ કતરીને શાક, એટલે કાજુ મસાલા શાક તૈયાર. જો ચટાકેદાર દેશી ગામડાનું શાક, દેશી ચૂલા ઉપર. અને કારીગર છે અમારા ગભા દાદા. હા મિત્ર હોતા કો.
એ બધા ખાવા.
હા આવી આવો બધા ખાવા આવે કાજુ બદામનું, એટલે કાજુ મસાલા, કાજુ બદામ મને આવડે જાય માળું.
અરે એ બધું હાલે, કાજુ બદામ કાજુ એ બધું હાલે.
હા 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 સીમનો પ્રોગ્રામ છે.
તો શાક થઈ ગયું તૈયાર હવે. હા, જો તમારે રાયડું નાખે ભૂખ્યો થઈ ગયો એટલે ઘડીક વારમાં.
રોટલા લાવો એ.
લે. તો થઈ ગયું શાક તૈયાર.
લીંબુ લઈ તો જ મજા આવે.
શાક થઈ ગયું તૈયાર. જો આપણે જો અમારો બે ગયા ભાણું પડી ગયું છે. અમારા ગભા દાદા જો.
બધા વાટકી મોલે કરીને પાણી નાખી દેવાનું.
હા, એની પાસે હાથ દેખાય છે જ નહીં મળો ક્યારે. ખાના માના બે ખાવા મણો હાલો.
હાલે નનકા, નનકા લઈ લે ને તું.
હવે લઈ લ્યો આમ બધા.
બીજું કાંઈ નહીં.
સલાડ.
આવી ગયા આપણે સમજી
હવે વાઈટ કે ફીકે.
અને એની પાછો આ બે હવે મારી દ્રિશ છે વાંહે હો.
બહુ હાસે હો તમે.
હા, તમારી આયા.
જા.
એ આ પણ એ એક વાટક્યો લઈ લે, એમાં બધા બધા વાટકી મોટો નાખી દે.
હાલો, જો ભાણું પડી ગયું છે. હાલો બધા જમવા માટે.
આ લઈ લે, આ
કાજુ કાજુ મસાલાનું શાક જો સ્પેશિયલ ટેસ્ટી.
બે.
તપી લે લે.
રંગા ખાવા માંડ્યો હવે.
બસ બસ.
હા.